ચલો, તો આની અંદર આપણે હવે સંખ્યાઓની સરખામણી કરવાની. શું કરવાની છે? સરખામણી. કે ભાઈ સૌથી મોટું કયું, સૌથી નાનું કયું, બરાબર? તો એ સરખામણી કરતાં આપણને આવડતી હોવી જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. કઈ રીતે? તો તમે સમજ્યા હશો કે ભાઈ સૌથી મોટી હોય, ધારો કે મારી પાસે છે, ધારો કે આ એક પેન છે અને એક આ બીજી નાની પેન છે, દેખાય છે ને ભાઈ? દેખાશે, કેમ કે આપણી પાસે બહુ સારા એવા કેમેરા છે એટલે દેખાશે.
माँ, मुझे सब दिखाई दे रहा है।
ओफो, कभी बोलता दिखाई दे रहा।
તો મારી પાસે બે પેન છે, તો આમાં હું તમને કહીશ કે સાહેબ સૌથી મોટી કઈ, તો તમે શું કહેશો? સાહેબ જમણીવાળી. કઈ? જમણીવાળી. અને હું કઈ સૌથી નાની, તો કે સાહેબ ડાબીવાળી. કઈ? ડાબીવાળી. તો તમને એટલી ખબર પડી કે ભાઈ સૌથી મોટી કઈ છે અને સૌથી નાની કઈ છે. ભાઈ મોટી વસ્તુ સારી લાગે, નાની વસ્તુ મજા ન આવે. મજા આવે ખાવા બેઠા હોય તો મોટું મોટું ખાવું સારું લાગે, નાનું નાનું ખાવું સારું લાગતું નથી
अभी मजा आएगा ना भिड़ो।
વિદ્યાર્થી મિત્રો. તો એ જ વસ્તુ અહીંયા છે, તો ક્લિયર કરીશું. તો સંખ્યાઓ કઈ સૌથી મોટી છે અને કઈ સૌથી નાની છે? તો અહીંયા બાણું છે, પછી છે ત્રણસો ને બાણું, ચાર હજાર ચારસો ને છપ્પન, આ છે નેવ્યાસી હજાર સાતસો ને બેતાલીસ. તો આની અંદર કઈ સંખ્યા સૌથી મોટી છે તો એ આપણને ખબર કઈ રીતે પડશે? તો હવે કે ખબર પડી ગઈ સાહેબ, હવે તમે સંખ્યા શીખવાડીને એમાં જ મને ખબર પડી ગઈ કે ભાઈ આ સંખ્યા સૌથી મોટી હોય. બાણું, તો બાણું કેવા છે? બે અક્ષરના જ છે, એટલે બે અક્ષર નાના કહેવાય. ત્રણસો બાણું, તો કે સાહેબ ત્રણ અક્ષર, તો બે કરતાં ત્રણ કેવા છે? મોટા છે, એટલે ત્રણસો બાણું થોડી મોટી કહેવાય. પછી અહીંયા કેટલા છે? ચાર હજાર ચારસો ને છપ્પન, તો ચાર હજાર ચારસો ને છપ્પન કેવા છે બેટા? ચાર સંખ્યા છે, એટલે એનાથી પણ કેવા થઈ ગયા? મોટા. પછી છે આઠ હજાર નવસો નેવ્યાસી હજાર સાતસો ને બેતાલીસ, તો કેવા છે? એ પાંચ અક્ષરનું છે સાહેબ. કેટલા અક્ષરનું? પાંચ. એટલે સાહેબ પાંચ અક્ષરવાળા જે છે એ મોટા છે. સમજી લેજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ના ખબર પડે તો તમે આ રીતે પણ કરી શકો છો. બે સંખ્યા, આ ચાર, આ બે છે, આ ત્રણ છે, આ ચાર છે અને આ શું છે? પાંચ. તો નેવ્યાસી હજાર સાતસો ને બેતાલીસ સંખ્યા કેવી થઈ ગઈ? સૌથી ને મોટી. લખી નાખજો વિદ્યાર્થી મિત્રો, બરાબર? ચલો એના પછી, ઓહો, તું મેરા ભાઈ, તું મેરા ભાઈ, મેં તેરા ભાઈ, તું મેરા ભાઈ, સેમ સેમ હો ગયા ये તો, इसमें તો ગડબડ હો ગઈ રે. તો આપણે શું કરીશું? ધ્યાન આપજો. ઓગણીસ ઝીરો બે, ઓગણીસ વીસ, બાણું ઝીરો એક, નેવું એક વીસ, બાણું અને દસ.
તો હવે તમે જોઈ શકો વિદ્યાર્થી મિત્રો કે ચારે ચાર સંખ્યા, સાહેબે તો અહીંયા તો ઓલું શીખવાડ્યું હતું કે પછી પાંચ સંખ્યા હોય ને એ સૌથી મોટી કહેવાય, આમાં તો ચાલે ચાર સંખ્યા ચાલે ચાર ચલકી છે, બરાબર? તો ચારે ચાર સરખી તો છે, એ વાત સાચી છે તારી, બરાબર ભાઈ? તો હવે શું કરીશું? તો હવે અહીંયા ધ્યાન આપીશું ભાઈ, ચારે ચાર સરખી હોય ને ત્યારે શું કરવાનું? અહીં પહેલી લાઈનમાં જોવાના બધામાં, હો. તો કે ભાઈ સૌથી મોટી કઈ? તો કે એક કરતાં સાહેબ નવ મોટી, તો આ ત્રણ હશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? એક કરતાં આ ત્રણ મોટી છે, કેમ કે એમાં શું છે? પહેલો નવડો છે. શું છે? નવડો. અગિયાર મોટા કે એકાણું મોટા? સાહેબ એકાણું, એકાણું કેમ? કેમ કે આ એકડો છે અને આ શું છે બેટા? નવડો છે. તો આ નવડા હવે ત્રણમાંથી સાહેબ ગલબલ થઈ ગઈ, હવે શું કરશો? તો બીજી લાઈન જોવાની, બે મોટા ઝીરો મોટા બે મોટા? ચાહે બે મોટા જીરો નાના, બરાબર? ખ્યાલ આવી ગયો? હવે હવે ત્રીજી લાઈન જોવાની. હવે કઈ જોવાની? ત્રીજી, પણ કઈ નહીં, આ બંનેની જ જોવાની. જીરો મોટા કે એક મોટા? ચાહે એક મોટા, એટલે આ લાઈન આવશે. ખ્યાલ આવી ગયો? તો બાણું દસ, બાણું દસ એક સંખ્યા કેવી છે? સૌથી ને સૌથી મોટી સંખ્યા છે. આ રીતે વિદ્યાર્થીઓ મિત્રો ચકાસવાનું છે તમારે. ખ્યાલ આવી ગયો? હવે સૌથી નાની કીધું સાહેબ, નાની સંખ્યા, નાની સંખ્યામાં શું કરવાનું છે? સૌથી નાની હોય તો આ નવડા તો બહુ મોટા છે, પણ એકલા કેવા છે? સૌથી નાની, નાની, બરાબર છે, બરાબર. તો એકડા કેવા થઈ ગયા ભાઈ? સૌથી નાના. હવે બીજી સંખ્યા જોઈએ તો ચાહે બંનેમાં ચલકું ચલકું તો લઈ લો, વાંધો નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં, બંને આવશે હજી. હવે એની પછી ત્રીજી સંખ્યા જુઓ, જીરો અને બે, સાહેબ જીરો સૌથી નાના છે, કરી નાખો સૌથી નાના. જો ઓગણીસ બે અને ઓગણીસ વીસ કોણ મોટા? તો કે ઓગણીસો બે. નાના, સોરી, કેવા? નાના. તો ઓગણીસો બે સૌથી કેવા છે? ના ના. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ડન. ચલો આગળના સ્ટેપમાં આપણે વધીશું આગળ. ચોપડીની અંદર હવે એક આપણને એક સરસ રીતે મસ્ત રીતે કોઠો પૂછ્યો છે કે ભાઈ પ્રયત્ન કરો, પ્રયત્ન કરવાનો જ છે ભાઈ, પ્રયત્ન નહીં કરો તો કંઈ થવાનું નથી તમારું ભાઈ. તો ચલો પ્રયત્ન કરીશું. શું તમે તરત જ કહી શકો કે દરેક ખારમાં સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા કઈ છે? હા, હવે તો કોન્ફિડન્સથી કહી શકીએ કે ભાઈ સૌથી મોટી કઈ ને સૌથી નાની. કેમ? કોણે શીખવાડ્યું? જેણે શીખવાડ્યું એને ભાઈ, અહીંયા ધ્યાન આપો ને. ચલો તો ત્રણસો બ્યાસી, ચાર હજાર નવસો બોતેર, અઢાર અને ઓગણસાઠ હજાર સાતસો ને પંચ્યાસી અને સાતસો ને પચાસ. તો આમાંથી સૌથી મોટી, તો સર આમાં તો ખબર પડી જાય કેમ કે દરેક સંખ્યા અલગ અલગ છે. આ ત્રણ અંકની છે, આ કેટલા અંકની છે? તો કે સર ચાર અંકની, આ બે અંકની, આ સાહેબ કે પાંચ અંકની, આ ત્રણ અંકની. તો આપણને ખબર છે સૌથી મોટા અંકની હોય એ સૌથી કેવી હોય? મોટી. સૌથી નાના અંકની તો કે સાહેબ બે, તો લખો બે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ તમારે કોમેન્ટની અંદર આપવાનો છે. ખ્યાલ આવી ગયો? એનો બીજા નંબરનો જવાબ હું આપીશ, બાકીના બે તમારે ઘરેથી કરવાના છે, બરાબર. તો ચૌદ તોતેર કેટલા અંકની? કે ચાર, આ કે પાંચ, આ કે ત્રણ, આ કે ચાર, આ કે ત્રણ.
તો હવે આમાં સરખું સરખું તો છે નહીં, ખાલી ખાલી પાંચ જ છે, પાંચ જેવો કંઈ છે નહીં. તો શું જવાબ આવશે? Eight nine four two three. કેવી? તો કે મોટી સંખ્યા. નાની સંખ્યા કઈ? તો કે સાહેબ ચાર ચાર તો ઠીક છે, ચાર કરતા ત્રણ, તો ત્રણ ત્રણની બે છે. તો હવે જોવાની, પહેલા એકડો તગડો, કોણ મોટો? સાહેબ એક તગડો મોટો છે, એકડો નાનો છે. તો નાની સંખ્યા આપણે ગોતવાની છે, તો નાની લખવાની, એટલે એકડો આવી ગયો, લખી નાખો. તો સો, શું આવશે? સો કેવી સંખ્યા છે? નાની. વિદ્યાર્થી મિત્રો, તો આ બંનેનો જવાબ તમારે કોમેન્ટની અંદર આન્સર આપવાનો છે. જેના જવાબ સાચા હશે એને આપણે સ્ક્રીન ઉપર બતાવીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો ચલો વિદ્યાર્થી મિત્રો ફરીથી પ્રયત્ન કરો. મોટી સંખ્યા નાની સંખ્યા તમારે ગોતવાની છે અને જવાબ આના કોમેન્ટની અંદર આન્સર આપવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ બધાના જવાબ તમારે શેમાં આપવાના છે? કોમેન્ટમાં આન્સર આપવાના. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો બહુ ખૂબ જ અગત્યનો છે, બરાબર? આને સ્કીપ ના કરશો. ધોરણ છ ના વિદ્યાર્થીઓ, જો આ સ્કીપ કરશો તો તમને કંઈ જ આવડશે નહીં, પાયાથી ખબર પડશે નહીં વિદ્યાર્થી મિત્રો. ચલો તો આગળ આપણે બીજું જોઈશું. ચલો વિદ્યાર્થી મિત્રો, થોડુંક નવો કોન્સેપ્ટ છે આની અંદર, પ્રયત્ન કરો. આપેલ અંકો પુનરાવર્તન કર્યા વગર તેમનો ઉપયોગ કરીને ચાર અંકની મોટામાં મોટી અને ચાર અંકની નાનામાં નાની સંખ્યા બનાવવાની. પુનરાવર્તન કર્યા વગર એટલે પુનરાવર્તન એટલે શું? તમે ભાઈ ભણી ચૂક્યા છો, પુનરાવર્તન આવતું હશે એકથી આઠ ધોરણની અંદર. પુનરાવર્તન લખો. ચલો, જે છે કરાવ્યું છે એનું એ જ પાછું શું કરાવે છે સ્કૂલવાળા? રિપીટ. શું કરાવે છે? રિપીટ. રિપીટ એટલે એનું એ જ પાછું બેઠું લખી લાવવાનું, એને શું કહેવાય? પુનરાવર્તન. એની તૈયારી કરો એટલે પુનરાવર્તન. તો આપણને એવું કીધું પુનરાવર્તન કર્યા વગર, એટલે એની એ સંખ્યા પાછી આવી જોઈએ નહીં, બરાબર? ચલો તો કઈ રીતે? તો અહીંયા પહેલી સંખ્યા આપી છે વિદ્યાર્થી મિત્રો બે આઠ સાત ચાર. શું આપી છે? બે આઠ સાત ચાર. તો બે આઠ સાત ચાર. તો આની આપણે કેટલી સંખ્યા બનાવી શકીએ છીએ? પણ પુનરાવર્તન કરવાની નથી, રિપીટ થશે નહીં. તો કઈ રીતે? તો ચલો ચાર અંકની છે, સમજી લેજો કેટલા અંકની છે? ચાર અંકની. તો કેટલી સંખ્યા બનશે જોઈએ આપણે. તો એક સંખ્યા તો થઈ જ ગઈ, પહેલી આપી દીધી છે. બે ને એમને એમ રાખો, આઠ છે એમને એમ રાખો, ચાર ને પાછળથી અહીંયા આગળ લાવી દો. ખબર પડી ગઈ? રિપીટ થઈ ના થઈ? થઈ એના જેવો થઈ ગયો ના. બે એમને એમ રાખો. હવે શું કરશો? આઠનો વારો પતી ગયો છે, તો હવે સાત અહીંયા લાવી દો, ચાર લાવી દો, આઠ. રિપીટ થઈ ના થઈ? અથવા તમે આને શું કરી શકો, ધ્યાન આપજો, આને તમે શું કરી શકો, ડાયરેક્ટ પણ કરી શકો. કઈ રીતે? બે આઠ સાત ચાર, બે આઠ સાત ચાર, રિપીટ કર્યા વગર લખવાનું છે. તો બે પહેલાં મૂકી દો, બરાબર? આઠ સાત ચાર તો છે. તો હવે આપણે શું કરીશું? સાત ચાર આઠ બે મૂકી દેવાના, આડાવડી કરવાની છે પણ હરખી આવી જોઈએ નહીં. ચાર સાત આઠ આવે છે હરખી? નથી આવતી ને? જો અલગ ચોવીસ સત્યાવીસ છે, બરાબર? હવે બે ચાર સાત આઠ આવે છે? નથી આવતી. હવે ફરીથી તો કે બે નહીં, બે નહીં આવે. હવે શું આવશે? બે તો પતી ગયો, બેના ચાર થઈ ગયા. હવે આઠના પકડો, તો કે આઠ બે સાત ચાર, આઠ સાત બે ચાર, આઠ સાત ચાર બે. હજી બનશે એક, હજી બનશે, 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 નહીં બને, બનશે સાહેબ, બનશે તો નહીં, કેમ કે ચાર તો થઈ ગઈ છે અને આ થઈ ત્રણ. હજી બનશે, બનશે ને સાહેબ, બનાવું ને તો સાત બે ચાર બનશે. ચાર બે આવી ગયું છે, સાતે આવી ગયો. ચલો આઠનો વારો અહીંયા શું થઈ ગયો? પૂરો થઈ ગયો. હવે કોનો વારો લેવાનો? સાતનો. તો કે સાત બે ચાર આઠ, સાત ચાર બે આઠ, બરાબર? હવે સાત બે આઠ ચાર, ખ્યાલ આવી ગયો? આઠ સાત બે ચાર બે ચાર. ચલો આ બનશે હો હજી. આઠ સાત બે ચાર આવતી નથી, આવે છે? નથી આવતી. જો તો આ કેટલી બધી પુનરાવર્તન થઈ. આ હજી આમાં એક આવશે તો સાત કઈ આવશે બોલો વિદ્યાર્થી મિત્રો? બે આઠ ચાર. થોડુંક મગજવાળું ગેમ છે પણ મજા આવશે. આપણે સંખ્યા જ બનાવવાની છે. તો સાત બે ચાર આઠ બે આઠ ચાર ચાર બે આઠ, આઠ નથી આવી. જો આ લાઈનમાં શું નથી આવ્યું? આઠ આઠ. પછી આ લાઈનમાં તો કે બે આવી ગયો છે, ચાર આવી ગયો છે, પણ બે લખો તોય વાંધો નહીં, કેમ કે આઠ લાઈનમાં છે ને એટલે તમે લખી શકો છો. આઠ બે સાત આઠ બે ચાર. તો કેટલી થઈ ટોટલ? હજી હજી ચોથી થશે હો, ચાર વાળું બાકી છે હજી. આપણે શેની લીધે અહીંયા ધ્યાન આપવાનું બેટા, બેની બનાવી દેવાની, આઠની બનાવી દેવાની, આઠ આઠની, ચાર સંખ્યાની ટોટલ કેટલી થશે? સોળ થશે. કેટલી થશે? સોળ. ચોકું ચોકું ને સોળ. ત્રણ સંખ્યાની તો કે ત્રણ તરીને નવ સંખ્યાઓ બનશે. કેટલી બનશે? નવ સંખ્યા બનશે. ચલો તો ભાઈ હજી ચારની બાકી, તો ચારની હું બનાવીશ. ચાર સાહેબ બે આઠ અને સાત, ચાર આઠ બે સાત, ચાર બે, સાત અને આઠ, ચાર, સાત, બે અને આઠ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એકે સંખ્યા રિપીટ થઈ નથી, એકે સંખ્યા રિપીટ થઈ નથી. તો આ રીતે આપણે સંખ્યા બનાવવાની છે. તો કેટલી બનશે? સોળ બની. કેટલી બની? સોળ. હવે આપણને એવું કીધું ચાર અંકની મોટા મોટી અને ચાર અંકની નાનામાં નાની સંખ્યા શોધવાની છે. તો નાનામાં નાની સંખ્યા. હવે આ તો તમને એક ખાલી એક ગેમ હતી, એક ગેમ જેવું જ છે. બાકી રકમની અંદર આપણે એવું કીધું હતું, પહેલાં એવું આવતું હતું કે ભાઈ પુનરાવર્તન કર્યા વગર સંખ્યાઓ પહેલાં બનાવો અને પછી એમાંથી મોટી સંખ્યા કઈ, નાની સંખ્યા કઈ. તો અહીંયા આપણે ડાયરેક્ટ જ એવું લખી દીધું, પુનરાવર્તન વગર તેમનો ઉપયોગ કરીને ચાર અંકની મોટા મોટી, ચાર અંકની નાના નાની. તો આના માટે એક શોર્ટકટ રીત છે, એ તમારે કઈ કરવાની છે એવું તમને બતાવી દઉં. ચલો, તો હવે શું કરવાનું છે? બે આઠ સાત ચાર છે. શું છે? બે આઠ સાત ચાર, બરાબર. તો બે આઠ સાત ચાર છે. તો બે આઠ સાત ચારને તમારે શું કરવાનું? નાનામાં નાની પહેલાં મોટા મોટી બનાવવાની. તો મોટા મોટી, તો ભાઈ આમાં મોટો અક્ષર કયો છે? તો કે આઠ, પછી એનાથી નાનો તો કે સાત, એનાથી નાનો તો કે ચાર, એનાથી નાનો તો કે સાહેબ બે. તો આ સંખ્યા કેવી થઈ ગઈ? મોટામાં મોટી. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો? હવે નાનામાં નાની કીધી તો આમાંથી નાની સંખ્યા કઈ? તો સાહેબ બે. નાનામાં નાની હજી આમાંથી તો કે ચાર, એનાથી થોડી મોટી લેવાની. ખ્યાલ આવી ગયો ને? મોટામાં મોટી કીધી હોય એટલે કે મોટેથી લઈને નાની સંખ્યા આવશે. નાનામાં નાની કીધી હોય એટલે કે નાનીથી લઈને મોટી સંખ્યા આવશે. તો કે બે, ચાર, પછી તો કે સાત, પછી તો કે આઠ. તો આ કેવી સંખ્યા થઈ? નાનામાં નાની. આ સંખ્યા કેવી થઈ? મોટામાં મોટી. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો? ચલો બીજો દાખલો આપણે કરીશું. Nine seven four one, nine seven four one, nine seven four one. તો નાઇન સેવનમાં મોટા મોટી, તો સાહેબ મોટા મોટી કીધી એટલે પહેલી મોટી જ આવશે નવ, પછી એના પછી આવશે સાત, એના પછી આવશે ચાર, પછી આવશે નાની એક. ખ્યાલ આવી ગયો? તો આ મોટામાં મોટી સંખ્યા થઈ થઈ. ઓહો, આ તો એનું એ જ જવાબ આવે. વાહ ભાઈ વાહ, એ તો ખબર જ છે ને આપણને આવડી ગયું છે. ચલો નાનામાં નાની તો કે સાહેબ એક આવશે, પછી એનાથી થોડો મોટો ચાર આવશે, પછી એનાથી થોડો મોટો સાત આવશે, પછી એનાથી થોડો મોટો નવ આવશે. તો આ કેવી સંખ્યા થઈ? નાનામાં નાની. આ સંખ્યા કેવી થઈ વિદ્યાર્થી મિત્રો? મોટામાં મોટી. ક્લિયર? Concept clear? તો આ દાખલા બાકીના જે છે તમારે સી, ડી અને ઈ એ તમારે ઘરે ગણવાના છે અને મને કોમેન્ટની અંદર આન્સર આપવાનો છે વિદ્યાર્થી મિત્રો. ચલો ચલો આ કોન્સેપ્ટ થોડો પાછો અલગ છે. આપેલ અંકોમાંથી ફક્ત એકનું જ એક જ અંકનું બે વાર પુનરાવર્તન કરવાના. એક જ અંકના કેટલી વાર કરવાના? બે વાર પુનરાવર્તન કરવાના અને ચાર અંકની મોટા મોટી અને નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. હવે સાહેબ એક જ અંકનું બે વાર પુનરાવર્તન, હા એક જ અંકનું એટલે ત્રણ લીધા હોય તો ત્રણ કેટલી વાર લખવાના? બે વખત. કેટલી વાર? બે વખત. કઈ રીતે હું સમજાવું છું. ચલો તો પહેલો દાખલો છે ત્રણ આઠ સાત. શું છે?
ત્રણ આઠ અને સાત, બરાબર? તો ત્રણ આઠ સાતની અંદર તમારે બે અંકની મોટા મોટી અને બે અંકની અરે ચાર અંકની નાનામાં નાની બનાવવાની છે, પણ પુનરાવર્તન થવું જોઈએ નહીં, બરાબર? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો શું કરીશું આપણે? તો કે ભાઈ મોટા મોટી, તો કે સાહેબ આઠ છે, એને બે વખત લખી દો, લખી દીધા. પછી એના પછી શું આવશે? સાત સાહેબ અને ત્રણ. તો આ થઈ ગઈ મોટા મોટી આઠ હજાર આઠસો ને તોતેર, બરાબર? તો નાનામાં નાની, તો સાહેબ નાની સંખ્યા લઈ લો. અમે નાની સંખ્યા કઈ? તો કે સાહેબ ત્રણ, બે વખત લખી દો. હવે એના પછી નાની આવતી હોય એ લખો, સાત અને આઠ. તો સાહેબ આ નાનામાં નાની સંખ્યા થઈ ગઈ, આ મોટા મોટી. ખ્યાલ આવી ગયો? પુનરાવર્તન બે વખત થવું જોઈએ. તમને પ્રશ્ન આપ્યો છે એ સમજવાનો છે. નવસો પાંચ, તો નવસો પાંચ અહીં ધ્યાન આપજો, આ દાખલો બહુ ખતરનાક છે. નવસો પાંચ, તો નવસો પાંચમાં નાની સંખ્યા કઈ? તો કે સાહેબ બારે મોટા મોટી બનાવો ને તો મોટી સંખ્યા કઈ? તો કે નવ, સાહેબ બે વખત લખી નાખો. પછી તો કે સાહેબ પાંચ લખો, એનાથી નાની મોટી એટલે મીન્સ કે એનાથી થોડી નાની પણ કેવી મોટી. પછી જીરો. ખ્યાલ આવી ગયો? નાનામાં નાની તો કે સાહેબ જીરો છે તો બે વખત લખી નાખો. પછી મોટી તો કે પાંચ અને નવ, આમાં ઉલટું થશે. ખ્યાલ આવી ગયો? એટલે આપણો જવાબ શું આવે કે ભાઈ આ નહીં લખવાનો, જવાબ આવશે ઓગણસાહીઠ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ડન. તો બાકીના જે દાખલા છે બે એ તમારે હોમવર્કમાં કરવાના છે અને કોમેન્ટમાં આન્સર આપવાનો છે. ચલો લાસ્ટ ટોપિક છે આપણો આ પ્રયત્નનો. તો આપેલ શરત આધારે ચાર ભિન્ન અંકો વડે ચાર અંકની મોટા મોટી સંખ્યા અને ચાર અંકની નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. તો અહીંયા લખેલું છે અંક સાત દરેક વખતે એકમના સ્થાને જ હોય. તો અંક સાત ભાઈ એકમના સ્થાને જ છે ને, આપણે તો પાછળથી ગણતા હતા એકમ, તો એકમના સ્થાને જ છે. તો એના મોટા મોટી બનાવવી હોય તો તો નવ આઠ છ સાત આપણે મોટા મોટી બનાવવાની, બાકીની સંખ્યા આપણે જાતે ઉમેરવાની રહેશે. જેમ કે અહીંયા છે ભાઈ અંક ચાર દરેક વખતે દશકના સ્થાને હોય, તો ચાર દશકના સ્થાને છે, બરાબર. એના પહેલા જો સંખ્યા શૂન્યથી શરૂ થતી નથી. કેમ શૂન્યથી શરૂ થતી નથી એવું આપણને કહી દીધું, સંખ્યા શૂન્યથી શરૂ થતી નથી એટલે આપણે પહેલા સંખ્યા છે ને શૂન્ય લેવાનો જ નહીં. ખ્યાલ આવી ગયો? તો ચલો અહીંયા ધ્યાન આપીશું, મોટા મોટી નાના નાની બનાવવાની છે. તો ચાર અંક દરેક વખતે દશકના સ્થાને હોય. ક્યાં હોય? દશકના સ્થાને. જો આ નાની બની ગઈ ને ભાઈ, એક જ આવશે. તો અહીંયા નાની સંખ્યામાં તમારે હંમેશા એક જ લખી દેવાનું. જો આવી ગયા આવી ગયા આવી ગયા, શૂન્ય લેવાનું ના પાડી છે આપણને. શું પાડીશ? ના, આમાં નહીં આવે, કેમ કે આમાં શું આવશે? હંમેશા નવ જ આવશે. શું આવશે? નવ. શું આવશે? નવ. અને સૌથી મોટી અહીંયા શું કીધી છે એ જોઈ લઈએ. તો અહીંયા શું કીધું? ચાર દરેક વખતે દશક, તો ચાર, તો નવ પછી શું મોટી છે ભાઈ? ધારો કે તમે નવ પણ લખી શકો છો, બરાબર. અહીંયા આપણને એવું કીધું નથી કે પુનરાવર્તન વગર નવ પણ લખી શકો. હવે ચારની જગ્યાએ શું લખીશું? ચાર પછી નવ, પાછો નવ, તો એ મોટા મોટી સંખ્યા થઈ ગઈ, બરાબર.
સૌથી નાની તો કે અહીંયા તમે જીરો લખી શકો અને અહીંયા પણ જીરો લખી શકો છો, બરાબર? જીરોથી વધારે થાય નહીં. ચલો, તો સૌથી મોટી તો કે નવ નવ, આપણે નવ હજાર નવસો ને નવ્વાણું કરી દઈએ તો સૌથી મોટી થઈ જાય. સૌથી નાની તો નવ, પછી આવશે અહીંયા શું આવશે? ઝીરો ઝીરો લખી શકો છો. નાની કરવી હોય તો એક હજાર નવસો નાની થઈ ગઈ ને, બરાબર? છેલ્લો અંક આવવો જોઈએ. હવે સૌથી મોટી, પણ અહીંયા શું કીધું છે? અંક એક દરેક વખતે હજારના સ્થાને હોય. ક્યાં હોય? હજાર. તો અહીંયા આવી ગયું એક, એકમ દશક સો અને હજાર. હવે આમાં સૌથી મોટી કરવાની છે એક હજાર, તો મોટો અક્ષર કયો છે? નવ. કયો છે બેટા? નવ. ખ્યાલ આવી ગયો? નાનો અક્ષર કયો? તો કે જીલો જીલો જીલો, તો દેખાય છે ને? તો સૌથી નાની તો કે એક, પાછળ લખી દો જીરો જીરો જીરો. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ફરીથી સમજાવી દઉં છું આ, હો, ફરીથી ધ્યાન આપજો. અહીં શું કીધું? અંક ચાર દરેક વખતે દશકના સ્થાને, તો ચાર દશકના સ્થાને જ છે, બરાબર? તો સૌથી મોટી બનાવવી હોય તો આમાં તો કે નવ નવ નવ. આમાં સૌથી નાની બનાવવી હોય તો અહીંયા એકડો તો લખવો જ પડશે, કેમ કે ના પાલી છે અહીંયા આપણને ચોપલીવાળાએ ના પાલી છે, સંખ્યા શૂન્યની ચાલુ થતી જ નથી, સંખ્યા શૂન્યથી ચાલુ થતી જ નથી, એટલે એકથી સ્ટાર્ટ કરીશું, એક જીરો અને જીરો. અહીંયા નવ નવ નવ, મોટી, સૌથી નાની તો કે એક જીરો જીરો, કેમ કે એક નવસો જ આવશે ને, કેમ કે એનાથી બધા તો આવે નહીં. સૌથી મોટી તો કે એક નવ નવ નવ, સૌથી નાની તો એક જીરો અને જીરો. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો?
क्यों हिला डाला ना?
તો તમને આટલે લગી આપણે અત્યારે અડધો ભાગ રાખીએ છીએ. તો હોમવર્કમાં તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? જે તમને પ્રશ્ન મેં પૂછ્યા છે તો એને આન્સર તમારે કોમેન્ટમાં આપવાના છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ વિડીયો આજે આપણે આટલે સુધી સ્ટોપ રાખીએ. આના નેક્સ્ટ પાર્ટમાં આપણે ફરીથી એક નવા વિડીયોના કોન્સેપ્ટ રીતે આવીશું. ઓકે વિદ્યાર્થી, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને ધોરણ છના વિદ્યાર્થીઓને આ વિડીયો વધુને વધુ શેર કરજો અને આગળ મોકલી આપજો, જેથી એને ભણવામાં તકલીફ પડે નહીં. કોઈ વિદ્યાર્થી મારો એવું ના રહી જાય કે ભાઈ સર ગણિત આવડતું નથી, બરાબર? આપણો એક જ કોન્સેપ્ટ છે કે ગણિત બધા વિદ્યાર્થીઓને આવડવું જરૂરી છે. ખ્યાલ આવી ગયો? નમસ્કાર.